હો, સમાધાન ઝઘડા ના હોય, કોઈ પણ મેટરો ના હોય, પણ જે માણસ માર્કેટની અંદર લોકોના ગાળિયા કરતો હોય ને હીરો બનતો હોય ને એના સમાધાન ન હોય.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા ઉપર Kirtipatel અને Khajurbhaiનો છે તે વિવાદ સામે આવી રહ્યો છે. મિત્રો, તેમાં છે તે અવનવાર છે તે નવા નવા ખુલાસા થઈ રહ્યા છે. હાલમાં મિત્રો Kirtipatel છે તે અવનવાર લાઈવ આવી અને ગરીબોના મસીહા કહી શકાય, જે મિત્રો ગરીબ લોકોની સેવા કરે છે એવા Khajurbhai ઉપર છે તે મિત્રો અવનવાર આક્ષેપ નાખી રહ્યા છે. Khajurbhai અને Kirtipatel અંગે જે આ વિવાદ ચાલી રહ્યો છે તે અંગે મિત્રો હાલમાં નવો ખુલાસો સામે આવી રહ્યો છે. મિત્રો, સમાધાન અંગે Kirtipatel ઘણા બધા ખુલાસા કરી રહ્યા છે. તો ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર Khajurbhai અને Kirtipatel અંગે જે વિવાદ ચાલી રહ્યો છે તે અંગે સમાધાન માટે મિત્રો Kirtipatel શું જણાવી રહ્યા છે, તો ચાલો મિત્રો આજનો આ વિડીયો શરૂ કરીએ.
સમાધાન ઝઘડા ના હોય, કોઈ પણ મેટરો ના હોય, પણ જે માણસ માર્કેટની અંદર લોકોના ગાળિયા કરતો હોય ને હીરો બનતો હોય ને એના સમાધાન ન હોય. અત્યાર લગીનમાં મારી કોઈ પણ મેટરમાં કદાચ કોઈ એવું ફેસ મારી સામે આવ્યો હોય, કોઈ એવો સંબંધ સામે આવ્યો હોય તો મેં જતું કર્યું છે. પણ આમાં હું તમને બધાને હાથ જોડું છું, સમાધાન માટે કોઈ જ ફોન ના કરતા હવે. અને સાચા માણસનું સમાધાન થોડું હોય, હે? ન્યાસ તમે સમજી જાઓ કે આ સમાધાન કરવા માટે દોડે છે. આ વિડીયો અત્યારે સારા સારા કલાકારો, સારા સારા સાહિત્યકારો પાસે, હે, એવા ભુવાજીઓ પાસે મને ફોન કરાવે છે સમાધાન માટે. એ ભાઈ મારું સમાધાન કરાવી દ્યો. તો તું પબ્લિકને કેવું ખોટો છું એમ? તું તારી સ્ટોરીઓ મૂકીને તો એવું જતાવેશ કે મને કાંઈ ફેર નથી પડતો, તો સમાધાનના ફોન કેમ? એક એક રેકોર્ડિંગ છે સમાધાન વાળાના અને નામચીન માણસના. જોઈ નામચીન માણસે ન ફરી શકે બકા, નામચીન માણસે ન ફરી શકે, કેમ કે મને ફોન આવ્યા છે, સમાધાનનું કીધું છે. પણ મેં એમને સાદી ને સિમ્પલ ભાષામાં સમજાવી દીધું, સમાધાન કોઈ ઝઘડાનું હોય, જે ગામ સાથે ખોટું કરતો હોય, ગામના પૈસા લઈ લેતો હોય અને ગામમાં એમ કહેતો હોય કે આ બધા પૈસા મારા છે, હું વાપરું છું, તો એ ખોટું છે. એટલે આનું સમાધાન ન હોય. અને એવી ઘણી તમે બધા અમુક અમુક એમ કે આ તું અત્યારે કેમ જાગી, તું પેલા જાગી હતી ને, પેલા મેં ગોબા ખોડી જ દીધા તા, માર્યો જ તો આને મેં, હો લાફા ઠોકી દીધા હતા ને માર્યો તો ને ક્યાં ક્યાં પાટા માર્યા હતા ને પૂછ લેજો એને, પછી મને કેવા આવજો વિડીયો બનાવીને. મેં તો એને જતો કરી દીધો તો ને મેં તો એને પ્રસાદી આપી જ દીધી હતી, પણ ઘણી બધી બીજી બધી બહેનો દીકરીઓની ફરિયાદ આવી. જ્યાં જ્યાં એડવર્ટાઈઝો કરી આને ન્યા ન્યા પૈસા ખાઈ ગયો. એડવર્ટાઈઝ કરવા જાય, ભાગીદારી માંગે, ભાગીદારી માંગીને એડવર્ટાઈઝ કરે ને પછી પાછા આમાંથી અવડો હાલે, એટલે સામેવાળો તો પછી પાછા પર્સન્ટેજ વધારી દે. એટલે કોઈ પણ જગ્યાએ આને એડવર્ટાઈઝ લેવાની, પાર્ટનરશીપ માંગવાની અને પછી આગળ જતા પર્સન્ટેજ વધારે માંગવાના, આ આનો રૂલ્સ છે. પેલા ફાસ્ટેગ સાયકલ વાળા હારે કર્યું, કાવેરી ગોળ વાળા હારે કર્યું, અન્નપૂર્ણા ઓઇલ વાળા હારે કર્યું, હે બધી જગ્યાએ આ ભાગીદારી માંગીને આગળ જતા પેલા માર્કેટિંગ હારું એવું કરે અને પછી જેને પૈસા રોક્યા હોય, જેનો ધંધો હોય, એને સાઈડ કરીને આ ભાઈને માલિક બનવું છે.